તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ડેડિયાપાડાના એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ શું ચૈતર વસાવાને બોલ્યા છે, તો આપણે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો ત્રણસો લાઇક ને ત્રણસો કોમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બે હજાર ચોવીસની ચૂંટણી, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ખૂબ જ એટલે ખૂબ જ તૈયારીઓ કરી રહ્યા છે અને ચૈતર વસાવાના આખા ગુજરાતની અંદર નારા પણ લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવા એમ કહેવાય છે કે યાત્રા પણ કરી રહ્યા છે દોસ્તો. હાલ એમ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો તમને ખબર હતી કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવાના છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, અત્યારે ખૂબ જ તૈયારીઓ કરી રહ્યા છે અને ચૈતર વસાવાને આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને ડીજેમાં પણ ચૈતર વસાવાના સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. તો દોસ્તો, મુસ્લિમ સમાજ એવું બોલ્યા છે કે ચૈતર વસાવાને હરાવવો એ કોઈની તાકાત નથી અને હરાવવા હોય તો બીજો જન્મ લેવો પડે, કારણ કે ચૈતર વસાવાને એટલા સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને મુસ્લિમ સમાજને આદિવાસી સમાજના લોકો ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરે છે અને ઘણા લોકો કમેન્ટમાં એવું લખે છે કે ચૈતર વસાવાની જીત પાકી. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાની જીત થાય કે ચૈતર વસાવાની થાય? મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવા ચાહકો એના એટલા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો, એવા નારા પણ લગાવી રહ્યા છે અને ડીજેમાં ચૈતર વસાવાના સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા ચૈતર વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મનસુખ વસાવા પણ તૈયારીઓ કરી રહ્યા છે દોસ્તો. તો કોનું પત્તું કપાવવાનું છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વીડિયો. Bye bye.